પીલુદરા ખાતે પ્રબોધ જીવન સ્વામીજીની ભવ્ય શોભાયાત્રા તથા સત્સંગ સભા યોજાઈ હતી. ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આધ્યાત્મિક વારસદાર પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવન સ્વામીજીના જંબુસર પંથકમાં 2 દિવસીય વિચરણ અને સભાઓ પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય શ્રીજી ચરણ સ્વામી અને પૂજ્ય સાધુ સૌરભ સ્વામીજીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. સ્વામીજીના 2 દિવસીય આધ્યાત્મિક પ્રવાસનો મગણાત ખાતેથી પ્રારંભ કરાયો હતો. જંબુસર, કોટેશ્વર, ફલક, સિંધવ, ઠાકોર તલાવડી, નડિયાદ સહિતના વિસ્તારોમાં ભક્તોના ઘરે પધરામણી અને કોટેશ્વર ખાતે જાહેર સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં પૂજ્ય પ્રબોધ સ્વામીજીએ સત્સંગ પ્રવચનનો લાભ આપ્યો હતો. બીજા દિવસે પીલુદરા ખાતે ભવ્ય શોભાયાત્રા ગામ પાદરથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી અને ગામોમાં ફરી ભીમસંગભાઈ ભાઈલાલભાઈ પડિયારને ત્યાં સમાપન કરાવ્યું હતું. સ્વામીજીનું પિલુદરાની ધરા ઉપર ભવ્ય સ્વાગત ગામના સત્સંગી અગ્રણીઓ દ્વારા કરાયું હતું અને શોભાયાત્રામાં સરપંચ બળવંતસિંહજી રાજ અને મહામંત્રી બળવંતસિંહ પડિયાર સંતગણ સહિત ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જવચંદ્રિકા ભવાની માતા મંદિર પટાંગણમાં જાહેર સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં સર્વમંગલ સ્વામી તથા ગુરુ હરિપ્રબોધ જીવન સ્વામીજીએ આશીષ પાઠવતા પોતાની આગવી શૈલીમાં જણાવ્યું હતું કે જેના મિત્રો સારા એના ભગવાન મિત્ર થાય અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મોબાઈલ આપવો નહીં, મન લગાવી ધ્યાનથી અભ્યાસ કરવો જોઈએ અને પોતાના બ્રહ્માંડમાંથી બહાર નીકળીને ભગવાનના બ્રહ્માંડમાં રહેવું જોઈએ. ભગવાનનું ભજન કરતા મૂર્તિ ના દેખાય તો 100 વર્ષ સુધી ભજન છોડવું નહીં અને ભગવાનના થવા માટે અઠવાડિક સભામાં જવું, તન મન ધનથી સુખી થવાય. હરિપ્રબોધમના ભક્તો બસ એક તું જ રાજી ધાની ભાવનાવાળા હોય છે અને આ વિશ્વાસ રાખીને દુઃખી થવું એના કરતાં વિશ્વાસ રાખી લૂંટાઈ જવું સારું. આ પુરુષો લૂંટવા આવ્યા છે અને હરિભક્તો ભગવાનનું સ્વરૂપ છે તેમ માને છે તેમ કહી પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી પ્રસંગોનું સુંદર નિરૂપણ કરીને પ્રાદેશિક સંતના સાનિધ્યમાં રહેવાથી ભક્તિ વધશે. ધરતી પરની અઘરામાં અઘરી સાધના હોય તો તે ભગવાનને રાખવાની છે. પ્રબોધ સ્વામીને કોઈ વ્યક્તિ પદાર્થનો આનંદ નથી ને તેમને નિરંતર ભગવાનનો આનંદ છે. બધાને ભગવાન થવું છે, પણ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીએ સરસ એક સહજાનંદમાં ત્રણ લક્ષણ જણાવ્યા સહિત આગામી 5 જાન્યુઆરીના રોજ યોજાનારા મહોત્સવમાં પધારવા જાહેર આમંત્રણ પાઠવ્યું.